સૌથી મોટા સમાચાર અત્યારના પ્રાપ્ત થઈ રહ્યા છે. એક જ દિવસમાં ભારતીય જનતા પાર્ટીમાં બે મોટા ટ્વિસ્ટ આવ્યા છે. વડોદરા બાદ વધુ એક ભાજપ ઉમેદવારે ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવા દર્શાવી અનિચ્છા. સૌથી મોટા સમાચાર, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને ભીખાજી ઠાકોરે જાહેરાત કરી છે. અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાનો ભીખાજી ઠાકોરે નિર્ણય લીધો છે. એક જ દિવસમાં ભારતીય જનતા પાર્ટીમાં બે મોટા ટ્વિસ્ટ, એક વડોદરાથી તો બીજો સાબરકાંઠાથી. વડોદરામાં રંજનબેન ભટ્ટે લોકસભા ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી અને હવે સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવા દર્શાવી અનિચ્છા. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે ભીખાજી ઠાકોરે અને આ મોટી જાહેરાત કરી દીધી છે. અંગત કારણ આગળ ધર્યું છે ચૂંટણી ન લડવા પાછળ. અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાનો ભીખાજી ઠાકોરે પણ નિર્ણય કર્યો છે. બરાબર એ રીતે જેવી રીતે રંજનબેન ભટ્ટે પોતાની ટ્વીટમાં લખ્યું છે કે તેઓ પણ અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી રહ્યા છે. આ ભીખાજી ઠાકોર જેમણે જાહેરાત કરી છે, હું ભીખાજી ઠાકોર વ્યક્તિગત કારણોસર સાબરકાંઠા લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. તો આ સૌથી મોટા સમાચાર આજના દિવસના, એક બાદ એક બે ટ્વિસ્ટ ભારતીય જનતા પાર્ટીમાં. બે મહત્વની બેઠકો વડોદરા અને સાબરકાંઠા, બંનેના ઉમેદવારોએ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે અને બંને વ્યક્તિગત અથવા તો અંગત કારણોસર આગળ ધર્યું છે. ભીખાજી ઠાકોર જેમનું નામ સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર જાહેર કરવામાં આવ્યું હતું, ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ભીખાજી ઠાકોરને ઉમેદવાર બનાવ્યા અને હવે ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. એવા સમયે જ્યારે આજે સાંજે ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ મહત્વની બેઠક મળવાની છે Narendra Modi, અમિત શાહ અને જેપી નડ્ડાના માર્ગદર્શન હેઠળ, અને આ બેઠકની બરાબર પહેલા રંજનબેન ભટ્ટ અને ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અસમર્થતા અથવા તો અનિચ્છા દર્શાવી છે. સાબરકાંઠાના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે અને તેને લઈને હવે અટકળો પણ તેજ થઈ ગઈ છે કે એવું શું કારણ હોઈ શકે છે કે રંજનબેન ભટ્ટ અને ભીખાજી ઠાકોર બંને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે, ભલે બંને અંગત કારણને આગળ દર્શાવી રહ્યા છે. બે ટ્વીટ હમણાં અમે આપને દર્શાવી, એક રંજનબેન ભટ્ટની અને એક ભીખાજીની. ભીખાજીની અટકને લઈને વિવાદ થયો હતો. તેમની પહેલા ડામોર અટક હતી, એ ડામોર અટકના કારણે સવાલ ઊભો થયો હતો કે ભીખાજી ઠાકોર સમાજના નથી, પણ બાદમાં તેમણે સ્પષ્ટતા પણ કરી હતી કે અમે ડામોર સરનેમ પહેલા ધરાવતા હતા, બાદમાં એફિડેવિટ કરી તેમણે ઠાકોર સરનેમ લગાવી અને ઠાકોર સમાજના જ તેઓ છે.